નમસ્કાર હિપતસિંહ ચૌહાણ છું એક સરસ મજાની જોરદાર વાત કરવી છે અને હું ઈચ્છું છું આ વાત ગુજરાતના દરેક નાગરિક સુધી ચોક્કસથી પહોંચાડજો એક લાખ શેરિંગ થવું જોઈએ આ આ કારણ કે એક શેર કદાચ કેટલાય લોકોની અંદર જીવનની અંદર ખૂબ કામમાં આવે એવી વાત છે એટલે પ્લીઝ શરૂઆત કરતા પહેલા જ વિડીયોને એક વખત શેર કરી દો ગુજરાત સરકારના એક જોરદાર કાયદાની મારે તમને વાત કરવી છે એક એવો નિયમ છે જે રોજ કામમાં આવે એવો છે તમે ક્યારેક વાહન લઈને નીકળતા હોય છે તમને રોજ અકસ્માત જોવા મળે છે અત્યારે સાધનોની સંખ્યા એટલી બધી વધી ગઈ છે કે દરરોજ અકસ્માતો થાય છે પણ રાજ્ય સરકાર આપણી ગુજરાત રાજ્ય સરકાર તરફથી એક જોરદાર નિયમ બનાવવામાં આવ્યો છે કે આપણા ગુજરાત સરહદની સરહદની અંદરમાં કોઈ પણ નાગરિક એ ચાહે ગુજરાતનો હોય કે ગુજરાત બહારનો હોય કોઈ એના આઈ કાર્ડની જરૂર નથી કોઈપણ પ્રકારના કાર્ડની જરૂર નથી કોઈપણ પ્રકારના કશું જ એનું પાસે મેડિકલનું કાર્ડ ના હોય ચાલશે સીધું જ એની ટ્રીટમેન્ટ પચાસ હજાર રૂપિયા સુધીની સહાય એ રાજ્ય સરકાર ભોગવે છે એટલે કે કેવી રીતે લાભ મળે છે તમને સવિસ્તાર આ માહિતી આપું છું વિડીયોને પહેલા એક વખત શેર કરો ગુજરાત સરહદની અંદર કોઈ પણ વ્યક્તિનું અકસ્માત થાય છે અકસ્માત થયાના પ્રથમ અડતાલીસ કલાક અને ટોટલ પચાસ હજાર રૂપિયા સુધીની જે ખર્ચ છે એ ગુજરાત સરકાર ભોગવતી હોય છે એટલે કે માની લો કોઈ પણ વ્યક્તિનું એક્સિડન્ટ થાય તમારે ગુજરાત રાજ્યના કોઈપણ કોઈ પણ કોઈપણ હોસ્પિટલની અંદર એને લઈ જવાના એ ચાહે ખાનગી હોય એ ચાહે ટ્રસ્ટ સંચાલિત હોય એ ચાહે સરકારી હોય એની કાઇન્ડ ઓફ હોસ્પિટલની અંદર તમારે લઈ જવાના એની પ્રાથમિક સારવાર માટેની જે ખર્ચની રકમ છે મહત્તમ પચાસ હજાર રૂપિયા યાદ રાખજો એ તમારે ચૂકવવાની નથી પ્રથમ અડતાલીસ કલાક સુધી સારવાર દરમિયાન જેટલો પણ પણ થાય એમાં તમારે એક રૂપિયો નહીં ભરવાનો જો તમારી પાસે કોઈ પણ હોસ્પિટલ વાળો પૈસા માગે મહીપત્રીને ફોન કરો ગુજરાતની અંદર કોઈ પણ હોસ્પિટલની અંદર તમારું જો વાહન અકસ્માત થાય છે એની ટ્રીટમેન્ટ માટે પ્રથમ અડતાલીસ કલાકમાં પચાસ હજારની જે લિમિટ છે એની અંદર એ લોકો જો તમારી પાસે પૈસા નાખે મહીપતસિંહને ફોન કરો મહીપતસિંહ તમને છાતી ઠોકીને કહેશે તમને મદદ કરશે અને તમારે પૈસા નહીં ભરવા પડે એની ગેરંટી આપું છું હમણાં જે કિસ્સો બન્યો આ વિડીયો બનાવવાનું કારણ પણ એ જ છે એક કલાક પહેલાં એક હોસ્પિટલની અંદર પેશન્ટ એડમિટ થયો છે એનું એક્ટિવા પર કંઈક એક્સિડન્ટ થયું છે બે ત્રણ કલાક ટ્રીટમેન્ટ ચાલી થોડી ગંભીર હોવાને કારણે એને રિફર કરવો પડ્યો છે બીજી હોસ્પિટલમાં પણ આ જે બે ત્રણ કલાકના સારવારના છેતાલીસ હજાર રૂપિયા ડૉક્ટરે બિલ કાઢ્યું એની પાસે ઉઘરાણી કરે એની પાસે માગણી કરી પેલા ભાઈએ કીધું મારી પાસે આટલા પૈસા નથી સાહેબ દસ પંદર રૂપિયા ઓછા કરો એમાંથી કોઈ પરિચિત વાળો તો સીધો મને ફોન કર્યો મહીપતસિંહ આવું થયું છે આ હોસ્પિટલ વાળા છેતાલીસ હજાર બિલ કાઢ્યું છે કઈક ઓછું કરાવડાવો મેં કીધું એક પણ રૂપિયો ભરવાનો નથી ભાઈ શા માટે ભરવાનો છે રાજ્ય સરકારનો પરિપત્ર છે અકસ્માત વાહન અકસ્માત સારવાર યોજના જે છે એના નિયમિત અનુસાર પચાસ રૂપિયા સુધીની સહાય સરકાર ઉઠાવે છે ફક્ત એક જ ફોર્માલિટી કરવાની છે કોઈ કોઈપણ વ્યક્તિનું એક્સિડન્ટ થાય એ વ્યક્તિ અથવા એનું સ્નેહિજન એક એપ્લિકેશન ફોર્મ ભરે એ બાબતનું જે નિયત નૂનાનો ફોર્મ છે સાથે એક એપ્લિકેશન કરે આ બિલ જે ખર્ચો થયો એ ડોક્ટર હોસ્પિટલ એ જે તે જિલ્લાની જે વડી કચેરી છે ત્યાં એપ્લિકેશન કરીને એને મળી જાય એટલે તમારે પૈસા ચૂકવવા નથી છતાં પણ

ટાંકાથી વાત કરશો તો તમારા પૈસા બચશે હમણાં જ એક કલાક પહેલાં મારી પછી એ છેતાલીસ હારુપિયા એક જણા બચાયા તો મારી ઈચ્છા થઈ કે છેતાલીસ એક જણા બચાયા હવે તો ગુજરાતની અંદર અસંખ્ય લોકો છે આપણે વધારે પૈસા બચાવીએ એટલે જેની પણ એક્સિડન્ટ થાય પ્રથમ અડતાલીસ કલાક દરમિયાન વધુ વધુ પચાસ હજારના પચાસ હજારની ઉપર બિલ થાય તો તમારે ભાઈ આપી દેવાના એની અંદર મારી પાસે ફોન નહીં કરવાનો પણ પચાસ હજાર રૂપિયા અને પ્રથમ અડતાલીસ કલાકનો જે ખર્ચ છે એ રાજ્ય સરકાર ભોગવે છે એનો મહત્તમ લાભ લેવાનો પણ ને એવું નહીં કે આપણે પૈસા વાળા છે એટલે ખીચા આચના કઈને આપી દેવાના કદાચ ગરીબ લોકો છે ચિંતા કરવા નહીં કોઈ હોસ્પિટલ ના માને મિપતસિંહનો સંપર્ક કરજો નીચે નંબર આપ્યો છે ફક્ત તમારું નામ લખો હોસ્પિટલનું નામ લખો જગ્યા લખો અને કહેજો કે ડૉક્ટર પૈસાની માગણી કરે છે મહીપતથી તમને મદદ કરશે ચિંતા ના કરજો વિડીયોને શેર કરજો અને રાજ્ય સરકારની આ યોજનાનો મહત્તમ મતલબ લાભ મળે લોકો સુધી પહોંચે એવું કામ કરજો મહીપતસિંહ તમારી સાથે છે અને કાયદો જાણશો તો ફાયદામાં રહેશો ધન્યવાદ